સમાચારોમાં આગળ વધીશું. એક મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના માતૃશ્રીનું આજે અવસાન થયા હોવાની વિગતો હાલ સામે આવી રહી છે, જેમાં આરોગ્ય મંત્રીના માતુશ્રી કમળાબેન પટેલનું ટૂંકી માંદગી બાદ અવસાન થયું છે. સાંજે 5 કલાકે અંતિમ યાત્રા વિસનગરથી નીકાળવામાં આવશે તેવી પણ હાલ માહિતી સામે આવી રહી છે, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત જે પરિવાર છે તે ત્યારે શોકમાં ગરકાવ છે. તો આ સમાચાર મળી રહ્યા છે તે અંતર્ગત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની માતાનું નિધન થવા પામ્યું છે, તેમનું અવસાન થયું છે અને ત્યારે તેને લઈને વિગતો પણ મળી રહી છે. તે અંતર્ગત તેમની ટૂંકી માંદગી બાદ જ તેમનું અવસાન થયું છે. કોઈ મોટી માંદગી તેઓને નહોતી, ટૂંકી માંદગી બાદ તેઓનું નિધન થયું છે અને તે જ અંતર્ગત સાંજે 5 કલાકે અંતિમ યાત્રાનું પણ આયોજન છે, જે વિસનગર ખાતે કરવામાં આવી રહ્યું છે. વિસનગરથી તેમની અંતિમ યાત્રા છે તે સાંજે 5 વાગ્યા બાદ નીકળવામાં આવશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની માતાનું ટૂંકી માંદગી બાદ અવસાન થયું છે અને ત્યારબાદ 5 વાગ્યે તેમની અંતિમ યાત્રા પણ નીકાળવામાં આવશે, જે વિસનગરથી નીકાળવામાં આવશે. તો આ સંપૂર્ણ વિગતો અત્યારે મળી રહી છે. સંવાદદાતા સંકેત વધુ વિગતો આપશે. સંકેત, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની માતાનું નિધન થયું છે, શું છે વિગતો?
જો લખમાં અત્યારે હાલ વાત કરવામાં આવે તો જે દુઃખદ ઘટના ઘટવા ગઈ છે તેમાં વિસનગરના ધારાસભ્ય અને આરોગ્ય મંત્રી અને ભાજપ સહિતના હોદ્દેદારોમાં અને કેબિનેટ મંત્રીમાં જે મોટું નામ ધરાવે છે તેવા ઋષિભાઈ પટેલનું માતૃશ્રીનું ટૂંકી માંદગી બાદ દેહાંત થયા હોવાનું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ દુઃખદ જે ઘટના ઘટી છે તેમાં Mehsana જિલ્લા સહિત વિસનગર શહેરમાં ભારે શોકની લાગણી પસરી છે. જે કાર્યકર્તાઓ છે, ટેકેદારો છે સહિતના જે હાઈકમાન્ડ નેતાઓ છે તેઓ અત્યારે હાલ વિસનગર ખાતે આવશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. આ જે સમગ્ર મામલો છે તે અનુસંધાને અત્યારે હાલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એમ કહી શકીએ તે ઘટના સ્થળે એટલે વિસનગર તેમના નિવાસ સ્થાને આવશે અને ત્યારબાદ તેમની જે માતૃ ગયા કહી શકીએ કે જે શહેર સિદ્ધપુર આવશે તેવું અત્યારે હાલ જાણવા મળ્યું છે. આ જે સમગ્ર બાબત છે તેમાં દુઃખની લાગણીના અનુસંધાને અત્યારે હાલ ભાજપ સહિતના જે આલા નેતાઓ છે તેઓ વિસનગર પહોંચશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. જી.
જી સંકેત, આપ જોડાયા તે બદલ આપનો આભાર.